નમસ્કાર, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. Kamdhenu organic kheti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું પરમાર વિજય. આજે આપણે ફરીથી એક યુટ્યુબ ચેનલમાં તમારી સમક્ષ એક વીડિયો પ્રસ્તુત કરું છું અને તે છે આપણે શિયાળુ પાક માટે ચણા અને ધાણાની ખેતી. તો ઘણા મિત્રોને એવો પ્રશ્ન હોય કે ચણા કેટલા વાવવા, જે પ્રથમ વખત વાવેતર કરતા હોય તેના માટે પ્રશ્ન રહેતો હોય છે. તો આપણે આજે વાત કરવાના છે ચણાની ઓર્ગેનિક ખેતી પદ્ધતિ. જે લોકો પેસ્ટિસાઇડમાં છે બધાને ખ્યાલ હોય છે, પણ ઓર્ગેનિક પદ્ધતિમાં કઈ રીતનો વાવેતરથી માંડી અને પાક તૈયાર લણણી થાય ત્યાં સુધીમાં કઈ રીતની પ્રક્રિયા કરવાની છે તેના માટેનો આજે આપણે તમારી સમક્ષ એક વીડિયો રજૂ કરું છું. તો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચણા આપણને દેશી પ્રાકૃતિક ખેતીની અંદર દેશી વસ્તુને વધારે મહત્ત્વ આપેલું છે. તો ચણાની જે દેશી જાત હોય તો તે પસંદ કરવી અથવા તો સુધારેલી જુનાગઢ યુનિવર્સિટી દ્વારા સુધારેલી જાત છે 3 નંબર, ગુજરાત 3, તો તે પણ સારું એવું જે પાક ઉત્પાદન આપે છે તો તે પણ આપણે વાપરી શકીએ, જે વાવેતર માટે વાપરી શકીએ. તો આજે આપણે વાત કરવાના છે ઓર્ગેનિક ખેતી પદ્ધતિમાં ચણાનું વાવેતરની. તો ચણા માટે પ્રથમ આપણને જે પ્રથમ ખેડ વખતે આપણે જે બધા પાકની અંદર કરીએ છીએ તેમ ઘન જીવામૃતનો પ્રથમ છંટકાવ કરી અને ખેડ કરવી. પછી બીજું પાયાની બીજી વસ્તુ જે હોય છે તે છે બીજને સંસ્કરણ માટેનું. તો તેના માટે ચણાની અંદર સંસ્કરણ માટે બીજને પંટ આપવા માટે આપણે બીજામૃતનો ઉપયોગ કરવાનો છે. પછી ખાસ કરી ચણાની અંદર સુકારાનો પ્રશ્ન રહેતો હોય છે. તો જ્યારે ચણા 8થી 10 દિવસના એટલે ઉગાવો થઈ જાય અને પિયત ચાલુ હોય તો તમે ટ્રાઇકોડર્મા વિરડી એક વીઘાની અંદર 500 ગ્રામ ટ્રાઇકોડર્મા વિરડી તમે પિયત સાથે પણ આપી શકો છો, અથવા તો એરંડીનો ખોળ, લીંબોડીનો ખોળ અથવા તો જે ઘન જીવામૃત બનાવતા હોય છે તેની અંદર પણ ભેળવી અને એક વીઘાની અંદર આપણે 500 ગ્રામ એનો છંટકાવ કરવાનો છે, જે સુકારા સામે તમારે રક્ષણ આપશે. અને દર 15 દિવસે આપણને જ્યારે પણ પિયત 15-20 દિવસે જ્યારે પિયત આપતા હોય ત્યારે તેની અંદર જીવામૃતનો પિયત સાથે એક એકરની અંદર 200 લીટરનું બેરલ આપણે પાઈ દેવાનું છે. જેટલા પાણી પાવ તેની સાથે તે પાઈ આપી દેવાનું છે. અને ઉપર જ્યારે મોટો પ્રશ્ન હોય છે ઈયળનો, તો તેમાં આપણને અગ્નિઅસ્ત્ર પણ સારું કામ આપશે. જે તમારે 10, 12થી 15 દિવસના અંતરે અગ્નિઅસ્ત્ર, ખાટી છાશ અને ખાટી છાશ, પછી દસપર્ણી અર્ક, આ બધી વસ્તુનો તમે ઉપર સ્પ્રે કરી શકો છો. ગમે તે એક લેવાનું, અગ્નિઅસ્ત્ર, ખાટી છાશ, ગૌમૂત્ર તે વાપરી શકો છો. દસપર્ણી અર્ક, તેની સાથે ખાટી છાશ, ગૌમૂત્ર નાખી અને તે પણ સ્પ્રે કરી શકો છો. અને બીજું એક કે આપણે જ્યારે ટેકનિકલ પદ્ધતિમાં, ઓર્ગેનિક ખેતીમાં ટેકનિકલ પદ્ધતિની વાત કરીએ તો એક વીઘાની અંદર 1થી 2 ફેરોમેન ટ્રેપ ગોઠવવી, જે ઈયળના ફૂદાને આકર્ષિત કરી અને તે આપણને જે પાકની અંદર ઈયળ આવતી હોય તો તેને રોકે છે. અને જો ઈયળ આવી ગઈ હોય તો તેની અંદર નીમ ઓઇલનો સ્પ્રે અથવા તો નીમાસ્ત્ર બનાવી તેનો પણ સ્પ્રે કરી શકો છો, તે પણ સારું પરિણામ આવે છે. અને ઉપર ખાટી છાશ, બાકી કોઈ પણ સુસિયા પ્રકારની જીવાત અથવા તો એવું ચણાની અંદર કોઈ આવતું નથી, એટલે તેનો પ્રશ્ન આપણને નહીં થાય. જ્યારે સુકારાનો પ્રશ્ન હોય તો તેની સાથે જીવામૃત પાવ, તો તેની સાથે એક વીઘાની અંદર 8થી 10 લીટર જેટલી ખાટી છાશ પણ પાઈ દેવી, જે સુકારા સામે રક્ષણ આપે છે અને સારું એવું તમને જમીનની અંદર રિઝલ્ટ મળે છે. પછી એક માટલાની દવા છે, તે પણ સુકારામાં, જે તમે વિડીયો મારી ચેનલની અંદર માટલાની દવા કરીને મૂકેલો છે, કૃમિજન્ય અને ફૂગજન્ય, તે પણ તમે વાપરી શકો છો. ઉપર પણ સ્પ્રે કરી શકો અને પાઈ પણ શકો છો. તેનું પણ સારું રિઝલ્ટ મળેલું છે. ખેડૂતોના રિવ્યૂના આધારે તેનું પણ સારું એવું રિઝલ્ટ મળે છે, તો તમે તે પણ વાપરી શકો છો. હવે આપણે અને જે વાવેતરનું હોય છે કે એક વીઘાની અંદર આપણને 16 ગુઠ્ઠામાં કેટલું વાવેતર કરવાનું, તો તેના માટે જો તમે 20ની જાળીએ વાવેતર કરતા હોય તો 15 કિલો જેટલું બિયારણ વાવેતર કરવાનું થાય છે, 15 કિલો. અને તે તમે આપણે સાતીની ઓરણી અથવા તો ટ્રેક્ટરની ઓરણીથી વાવેતર કરી શકીએ છીએ. પછી જો તમે 24 અથવા તો 26ની જાળી હોય તો તેની જગ્યાએ જે 15 કિલો હતો તેની જગ્યાએ 10થી 12 કિલાની અંદરનું વાવેતર થશે. જે જાળી વધે તેમ એનું વીઘે પ્રમાણ ઘટશે. એટલે સરેરાશ તમે 26 અથવા તો 28ની જાળી હોય તો તેમાં તમારે 10થી 12 કિલો જેટલો ચણાનું બિયારણ જોશે. હવે વાત છે આપણે બીજામૃત પોટ કઈ રીતે આપવો, તો તેના માટે જો આ બીજામૃત તૈયાર છે, જે 15 કલાક ઉપરનો છે. આ રીતે આ રીતનો કલર આવી જશે બીજામૃતનો. અને આપણને ખાસ કે બીજામૃત છે એ 48 તૈયાર થઈ ગયેલા પછી 48 કલાકમાં આપણને વાપરી નાખવાનું છે. તો ચણાની ખેતીની અંદર પેલા આ રીતના વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે અને 2 કલાક માટે આપણને તડકો છાંયો, જ્યાં આછો તડકો આવતો હોય અથવા તો છાંયો હોય તેની અંદર સૂકી દેવાનો છે, જેનાથી એનો ઉગાવો સારો થશે, બિયારણનો ઉગાવો ઝડપી થશે અને જે અંકુરણ ફૂટવાની ક્ષમતા છે તે પણ વધશે અને ફૂગ સામે પણ રક્ષણ આપશે. કે જે તમારે ઉગાવામાં જે ફૂગનો મૂળનો જે સુકારો હોય તેમાં પણ આનું સારું એવું કામ આપશે. તો આજે આપણે વાત કરી ચણા ઓર્ગેનિક ખેતીમાં ચણાની પદ્ધતિ. તો જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ ખેડૂતોને મોકલજો, જેના હિસાબે દરેક ખેડૂતો એની માહિતી મેળવી શકે. અને જો કોઈ પણ મિત્રને, કોઈ પણ ખેડૂત ભાઈઓને પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને જ્યારે પણ હું ફ્રી હોય ત્યારે તમારો એ પ્રશ્નનો જવાબ આપવાની કોશિશ કરી. તો મારા વિડીયો, આવનારા વિડીયો પણ જોતા રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.